નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 299, 300 અને 300 એની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. જોઈએ વિગતો. કલમ નંબર 299, કરારો. સંઘ કે કોઈ રાજ્યની કારોબારી સત્તા વાપરતા કરેલા તમામ કરારો યથાપ્રસંગ રાષ્ટ્રપતિએ અથવા તે રાજ્યના રાજ્યપાલે કરેલા છે એમ કહેવાશે અને તે સત્તા વાપરતા કરેલા એવા તમામ કરારો અને મિલકતના હસ્તાંતર પત્રો ઉપર રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ વતી તેઓ ફરમાવે કે અધિકૃત કરે તે વ્યક્તિએ અને તે રીતે સહી સિક્કા કરી આપવા જોઈશે. હા, આ બંધારણના હેતુ માટે અથવા આ પહેલાં અમલમાં હોય એવા ભારત સરકાર સંબંધમાં અધિનિયમના હેતુ માટે કરેલા કોઈ કરાર કે હસ્તાંતર પત્ર અંગે રાષ્ટ્રપતિ અથવા રાજ્યપાલ અંગત રીતે જવાબદાર ગણાશે નહીં. તેમજ તેઓ પૈકી કોઈની વતી એવો કરાર કે હસ્તાંતરણ પત્ર કરનાર કે તેના ઉપર સહી કરનાર કોઈ વ્યક્તિ અંગત રીતે જવાબદાર ગણાશે નહીં. બે ત્રણ બાબતો છે એ મુદ્દા આપણે અહીંયા જોઈ લઈએ કે સંઘ કે રાજ્યની કારોબારીએ કરેલા કરારો અનુક્રમે રાષ્ટ્રપતિ કે રાજ્યપાલના નામે થાય છે. એક માર્ક્સનો પ્રશ્ન પરીક્ષામાં આમાંથી પૂછવો હોય તો પૂછી શકાય. રાજ્ય સરકારે કરેલા કરારો કોના નામે થાય છે? રાજ્યપાલના. અને કેન્દ્ર સરકારે કરેલા કરારો રાષ્ટ્રપતિના નામે થાય છે. કલમ નંબર 299. આ કરારો રાષ્ટ્રપતિ કે રાજ્યપાલે જેને અધિકૃત કર્યા હોય તે વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે. એવું નથી કે દરેક જગ્યાએ રાજ્યપાલ કે રાષ્ટ્રપતિ એમાં એ દ્વારા એમણે જે અધિકૃત વ્યક્તિની નિમણૂક કરી હોય તે વ્યક્તિ દ્વારા પણ કરી શકાય છે. આવા કરારો અંગે રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ અંગત રીતે એ જવાબદાર ગણાતા નથી, એમાં જો કોઈ ખામી હોય તો. તથા રાષ્ટ્રપતિ કે રાજ્યપાલે જેને કરાર કરવા અધિકૃત કરેલ છે તે વ્યક્તિ પણ અંગત રીતે એ જવાબદાર ગણાતી નથી. ભલે એ એમાં સહી સિક્કા કરે, પણ એમાં કોઈ ક્વેરી હોય તો એ માટે એ જવાબદાર ગણાતા નથી. કલમ નંબર 300, દાવા અને કાર્યવાહી.
ભારત સરકાર સંઘના નામથી દાવો માંડી શકશે. દાવો માંડવો હતો ભારત સરકાર એ સંઘના નામથી અથવા તે નામે તેની સામે દાવો માંડી શકશે. રાજ્યની કોઈ સરકાર રાજ્યના નામે દાવો માંડી શકશે અથવા તે નામે સામે દાવો માંડી શકશે. અને આ બંધારણથી અપાયેલી સત્તાની રૂએ કરેલા સંસદના અથવા તે રાજ્યના વિધાનમંડળના અધિનિયમથી કરવામાં આવે તેવી જોગવાઈઓને આધીન રહીને આ બંધારણ કરવામાં આવ્યું ન હોત અથવા હિન્દુ ડોમિનિયન તથા તત્સમાન પ્રાંતો અથવા તત્સમાન દેશી રાજ્યો જે કિસ્સામાં દાવાઓ માંડી શક્યા હોત અથવા તેમની સામે દાવો માંડી શક્યો હોત તેવા કિસ્સાઓમાં પોતે પોતાના કામકાજ સંબંધમાં દાવો માંડી શકશે અને તેમની સામે દાવો માંડી શકશે. એટલે કે બંધારણના અમલ દરમિયાન કોઈ પાર્ટી સામે દાવો કરવાનો હોય તો કઈ રીતે એની કાર્યવાહી છે એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. હા, આ બંધારણના આરંભે હિન્દુ ડોમિનિયન જેમાં પક્ષકાર હોય તેવી કોઈ કાનૂની કાર્યવાહીનો નિકાલ બાકી રહી ગયો હોય તો તે કાર્યવાહીમાં ડોમિનિયનને બદલે ભારત સંઘ પક્ષકાર રહેશે. એટલે કે આઝાદી પહેલાં જો કોઈ આવો કોઈ વિવાદ ચાલતો હોય અને પછીથી એ આગળ ચાલે તો હિન્દ ડોમિનિયનના બદલે ભારત સંઘ એટલે કેન્દ્ર સરકાર એમાં પક્ષકાર રહેશે. કોઈ પ્રાંત કે દેશી રાજ્ય જેમાં પક્ષકાર હોય એવી કાનૂની કાર્યવાહીનો નિકાલ બાકી રહી ગયો હોય તો તેવા કાર્યવાહીમાં તે પ્રાંત અથવા દેશી રાજ્યને બદલે તત્સમાન રાજ્ય એટલે કે એમાં રાજ્ય પોતે પક્ષકાર તરીકે જોડાશે અથવા રહેશે. કલમ નંબર 300A. મિત્રો, આ જે કલમ છે એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે આમાંથી પરીક્ષામાં વારંવાર એક માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે. એટલે આ કલમ છે એ ખૂબ જ અગત્યની એવી કલમ છે અને વારંવાર એમાંથી પૂછાય છે. અનુચ્છેદ 300A કાયદાથી આપેલા અધિકાર સિવાય વ્યક્તિઓની મિલકત ન છીનવી લેવાય બાબત. એટલે કે કોઈ પણ વ્યક્તિની જે મિલકત છે એ મિલકત કાયદાથી આપેલ અધિકાર સિવાય એ છીનવી ન શકાય એવી જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. કાયદાથી આપેલા અધિકાર સિવાય કોઈ વ્યક્તિની મિલકત છીનવી લઈ શકાશે નહીં. હવે જોઈએ વિગત. 44માં બંધારણીય સુધારા અધિનિયમ 1978 હેઠળ મિલકતના અધિકારને મૂળભૂત હક્કોની જોગવાઈમાંથી દૂર કરીને તેને અનુચ્છેદ 300A પ્રમાણે કાનૂની અધિકાર આપવામાં આવે છે. મિત્રો, પરીક્ષામાં આ જુદી રીતે પૂછાય છે કે અગાઉ મિલકત ધરાવવાનો હક એ મૂળભૂત હક હતો, પણ હવે એ મૂળભૂત હક નથી. કેવો હક છે હવે? એ કાનૂની અધિકાર છે. અને જે 44મો બંધારણીય સુધારો અધિનિયમ છે, 1978થી આ કલમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જે મૂળભૂત અધિકાર હતો તો મૂળભૂત અધિકારમાંથી દૂર કરીને એને કાનૂની અધિકારનો દરજ્જો આપવામાં આવ્યો છે. કલમ નંબર 300 એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી મુદ્દો છે. અને એ આપણે અહીંયા તારીખ પણ લખી છે કે 20 જૂન 1979થી મિલકત ધરાવવાનો અધિકાર એ મૂળભૂત અધિકાર ન રહેતા હવે તે માત્ર કાનૂની અધિકાર છે. એટલે આ વિગતો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી છે, આમાંથી વારંવાર પૂછાય છે. બંધારણ માટે અમારા બે ખૂબ જ મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.